માંડવીના ગઢશીશા નજીક 3.9 તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. ગઢશીશાથી 13 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું. કચ્છમાં 10 જેટલી ફોલ્ટ લાઇન સક્રિય હોવાથી આંચકો નોંધાયો. ઘણા વર્ષો બાદ આ ફોલ્ટ લાઇન પર આંચકો નોંધાયો.
નમસ્તે, મારું નામ ડૉક્ટર ગૌરવ. કચ્છ યુનિવર્સિટીના જીઓસાયન્સ વિભાગમાં હું ફેકલ્ટી છું. આપણે જાણીએ છીએ કે કચ્છ વિસ્તાર, ભૂકંપ અને કચ્છ બે એકબીજાને સમકક્ષ છે. કચ્છમાં વારંવાર ભૂકંપ આવે જ છે અને રિસેન્ટલી જે અર્થક્વેક ઝોનેશન થયું ઇન્ડિયાનું આપણું, એમાં કચ્છને ઝોન 6માં, એટલે highly vulnerable to devastating earthquake, વિનાશક ભૂકંપ આવી શકે એ ઝોનમાં કચ્છને સમાવવામાં આવ્યું છે. કચ્છમાં અવારનવાર ઘણા બધા ભૂકંપ આવે છે, કારણ કે કચ્છની અંદર 10થી વધુ એક્ટિવ ફોલ્ટ લાઇન છે. આજે તારીખ 13/12/2025ના રોજ આશરે ટાઈમની વાત કરું તો બપોરે 2:45 વાગ્યાની આજુબાજુ એક ભૂકંપ આવ્યો છે. જે ભૂકંપ કચ્છમાં, મેં જેમ કહ્યું કે ભૂકંપ આવવા મોટી વસ્તુ હતી, પણ આજનો જે ભૂકંપ આવ્યો છે એ અલગ ફોલ્ટ ઉપરથી આવ્યો છે, જ્યાં કને વારી ઘડી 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 ભૂકંપ નથી આવતા, મતલબ રિપીટેટિવ અર્થક્વેક નથી આવતા. તો આજે જે 2:45 વાગ્યાનો ભૂકંપ આવ્યો એ બહુ ક્રિટિકલ જંકશન ઉપર સેન્ટ્રલ કચ્છમાં આવ્યો છે. કટોલ હિલ ફોલ્ટ ની જે વેસ્ટર્ન ફ્રિન્જ છે, જ્યાંથી ફોલ્ટ બે ફોલ્ટમાં ડિવાઈડ થાય છે. એક વિગોડી ફોલ્ટ સાઈડ જાય છે અને બીજો ફોલ્ટ નૈરા નદી તરફ જાય છે. એ ટ્રાય જંકશન ઉપર આવેલું છે. આપણે નેટ ઉપર જોઈએ તો આ જીયાપર ગામ છે. જીયાપર ગામની નોર્થમાં જ, ગામના નોર્થ ખૂણામાં 3.9નો મેગ્નિટ્યુડ આવ્યો, જેની ઊંડાઈ 19 કિલોમીટર જેટલી હતી. આને હું જ્યારે ઝૂમ આઉટ કરું છું ત્યારે આપણે અહીંયાની પર્વતમાળાઓ ક્લિયર દેખાય છે, જેની અંદર આ પોઈન્ટથી કરી અને જે કુકમાથી કરી અને રતનાલ સુધીની જે ફોલ્ટ લાઇન છે, જેને કટરોલ હિલ ફોલ્ટ કહેવામાં આવે છે, અહીંયાથી જ જે ફોલ્ટ લાઇન વિગોડી થઈ, નેત્રા થઈ અને જે ઉપર ગડોલી તરફ જાય છે એને વિગોડી ફોલ્ટ કહેવાય છે. અને અગેન જીયાપરથી જે બીજી ફોલ્ટ લાઇન જે નાયરા નદી છે, જે કોઠારા તરફ જાય છે, એને નાયરા રિવર ફોલ્ટ કરવામાં આવે છે. અને ત્રણેય ફોલ્ટ લાઇન આ પોઈન્ટ ઉપર મળે છે. તો આ ટ્રાય જંકશન ઉપર ફોલ્ટ રેકોર્ડ હમણાં છેલ્લા અમુક વર્ષોમાં પહેલી વાર થયો છે. પણ વાત કરીએ કટરોલ હિલ ફોલ્ટનો, તો છેલ્લા 100 વર્ષની વાત કરીએ તો કટરોલ હિલ ફોલ્ટે એ ભૂકંપ એક્સપિરિયન્સ કર્યા છે. 1956માં છપ્પનિયો અર્થક્વેક જેને કહેવાય છે, ત્યારે આ જ ફોલ્ટ ઉપર 6.5 મેગ્નિટ્યુડનો અર્થક્વેક આવેલો. 1971માં ફોલ્ટ ઉપર 6 મેગ્નિટ્યુડનો અર્થક્વેક આવેલો. અગેન 2006ની અંદર આ જ ફોલ્ટ કટરોલ હિલ ફોલ્ટના એલોંગ 5.5 મેગ્નિટ્યુડનો અર્થક્વેક આવેલો. 2012માં કટરોલ હિલ ફોલ્ટના એલોંગ 4 મેગ્નિટ્યુડનો અર્થક્વેક આવેલો. 2018માં પાછો 4.1 અને આજે 2025માં આજના દિવસે 3.9, એટલે ઓલમોસ્ટ 4 મેગ્નિટ્યુડનો અર્થક્વેક આવેલો.
આ અર્થક્વેકની ઊંડાઈ જોઈને લાગે છે કે કોઈ માનવ સર્જિત અર્થક્વેક નથી, પણ આ કટરોલ હિલ ફોલ્ટ અને વિગોડી ફોલ્ટ અને નરા રિવર ફોલ્ટનું જે જંકશન છે એ એરિયાની ટેક્ટોનિક એક્ટિવનેસ બતાવે છે કે જેના અલોંગ સ્ટ્રેસ રિલીઝ થયું છે. આપણી પાછળ આપણે જોઈએ તો કચ્છનો જીઓલોજીકલ મેપ છે, જેની અંદર વિવિધ લાઇન એ ફોલ્ટ બતાવે છે અને અહીંયા કને જે આ જે ભુજની, મતલબ કચ્છની વચ્ચોવચ્ચ જે લાઇન જાય છે એને કટરોલ હિલ ફોલ્ટ કહેવામાં આવે છે, જે ફોલ્ટ આ જગ્યાએથી બે ભાગમાં ડિવાઈડ થાય છે. એક સાઉથમાં જાય છે નરા રિવર ફોલ્ટ અને નોર્થમાં જાય છે એ વિગોરી ફોલ્ટ. તો આ જંકશન ઉપર ફોલ્ટ જે છે એ જંકશન ઉપર અર્થક્વેક આવેલો છે. કટરોલ હિલ ફોલ્ટની અંદર ઘડી ઘડી ભૂકંપ આવતા રહ્યા છે, એટલે કોઈ સરપ્રાઇઝ નથી, પણ ડેફિનેટલી અર્થક્વેકની રીતે આપણે હંમેશા સાવચેત રહેવું જોઈએ. Thank you.